Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ચેઇન સ્નેચિંગના ગુનામાં બે રીઢા ચેઇન સ્નેચરોને 11 લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરામાં અછોડા તોડવાના બનાવો અને કોઈ વખત બનતા હોય છે, પણ સૌથી નોંધનીયની બાબત એ છે કે વડોદરા શહેર પોલીસ દ્વારા આવા ગુનેગારોને સીસીટીવી, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા પોતાની આગવી સ્ટાઇલથી તેઓને પકડી પાડવામાં આવતા હોય છે. તેથી જ સમગ્ર વર્ષ દરમિયાન આ છોડ તોડના કેસોને ઝડપથી નિરાકરણ લાવવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળી છે. એવા જ બીજા ગોરવા અને અકોટા વિસ્તાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. ચેઇન સ્નેચિંગના ગુનાના બે આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. તેઓની પાસેથી 10 લાખ જેટલો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે, જેમાં મંગલસૂત્ર અને ચેનોનો સમાવેશ થાય છે. બંને રીઢા આરોપીઓ દ્વારા વહેલી સવારે અથવા મોડી સાંજે મહિલાઓનો એકલતાનો લાભ લઈ તેમના ગળામાંથી મંગલસૂત્ર તેમજ ચેઇન સ્નેચિંગ કરવામાં આવતી હતી. પોતાની ઓળખ છુપાવીને માથે વિગ લગાવીને તેઓ સ્નેચિંગ કરતા પૂરપાટ ઝડપે ટુ વ્હીલર હંકારી અથવા સવારે મોડી રાત્રે ચેઇન સ્નેચિંગને અંજામ આપતા બંને આરોપીનું નામ સોનુસિંહ ભોંડ અને જસપાલસિંહ બાબરીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીએ છેલ્લા સવા મહિનામાં છ ચેઇન સ્નેચિંગને અંજામ આપ્યો હતો. સોનુ સિકલીગર સામે વડોદરા, સુરત અને મહારાષ્ટ્રમાં 11 જેટલા ગુના પણ નોંધાયા છે. પોલીસ દ્વારા વધુ પૂછપરછમાં વધુ ગુનાઓ ડિટેક્ટ થાય તેવી શંકા છે.
તમે જાણો છો એમ હમણાં 2 દિવસ પહેલાં જ, એટલે કે 9/10ની નાઇટમાં બે ચેન સ્નેચિંગ થયેલા અને એ પહેલાં પણ આ જ મહિનામાં ગણીએ તો બીજા પણ ત્રણ ચાર ચેન સ્નેચિંગ થયેલા, જે ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા. ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલા હતા. આ ચેન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની એ અલગ અલગ ટીમો કાર્યરત હતી. એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી, એક છે સોનુસિંહ બલવીરસિંહ અને બીજા છે જસપાલસિંહ પાપાસિંહ, આ બંને સિકલીગર છે. આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ છ ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે, જેમાં ચાર ગુના છે એ ગોરવા પોલીસ સ્ટેશનના છે અને બે ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે. એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક 307ના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો, તો એ ગુનાના પણ અમે એને એરેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ કામે અમે ટોટલ છ છ ગુનાનો મુદ્દામાલ, મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ 100% મુદ્દામાલ રિકવર થયો છે. અને સાથે એ જે મોટરસાઇકલનો ઉપયોગ કરતા હતા એ યામાહા મોટરસાઇકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે 10 લાખનો મુદ્દામાલ આ બંને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા છીએ.
સર, કેવા પ્રકારની
ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાઇકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીખલીગર હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા, પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે. અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ 11 ગુનામાં અગાઉ પકડાયેલો છે, જેમાં મહારાષ્ટ્રના, સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે. અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના 5 ગુના, ચોરી, ઘરફોડ, લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થઈ ગયા છે. મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે.
આ લોકો એકલા જ છે કે આ વર્ષ દરમિયાન જો આપણે જોવા જઈએ સરવાળો કે ચેન સ્નેચિંગના, તેનામાં આ લોકોનો કેવો રોલ છે?
આમાં તમને ખ્યાલ હશે ત્યાં સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્નેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે. આપણે રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છીએ. એવું માનું ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ 2024ના ઓલમોસ્ટ તમામ ગુના ચેન સ્નેચિંગના ડિટેક્ટ થઈ ગયેલા છે. અને આ વર્ષમાં પણ જ્યારે આપણે સાતમા મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે, એટલે એને કોઈ બીજા ગુનામાં સંડોવણી છે કે એ કોઈ તપાસવાનો વિષય રહેતો નથી. પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને હશે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું.